શિયાળા દરમિયાન વસાણું ખાવું જોઈએ, સૌ કોઈને ખબર છે અને આપણે બધા તો એ ખાઈએ જ છે, પણ બાળકોને જ્યારે આપણે કોઈ વસાણું આપીએ ને તો એ જલ્દીથી ખાવાનું પસંદ નથી કરતા, પણ બાળકોને વસાણું તો ખવડાવવું જ પડે. તો આજે હું તમારી સાથે એક એવા વસાણાની રેસીપી શેર કરવાની છું કે જે બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો આજે આપણે બનાવીશું gundar na ladva, પણ થોડી અલગ રીતે તૈયાર કરવાના છે અને એના કારણે એનો જે સ્વાદ છે ને એ ખૂબ જ સરસ આવે છે, બાળકોને ખૂબ જ પસંદ આવશે અને તમારી પાસે સામેથી માંગીને ખાશે. તો એના માટે આપણે ડ્રાયફ્રૂટની પહેલાં થોડી તૈયારી કરી લઈએ. અને આ જે વસાણું છે ને એ એટલું સરળ છે કે તમે ક્યારે પણ નહીં બનાવ્યું હોય ને તો પણ તમે એકદમ સરળતાથી એને બનાવી લેશો. તો સૌપ્રથમ તો આપણે આ રીતે થોડી તૈયારી કરી લઈએ, જેથી આપણું જે કામ છે ને એકદમ સરળ થઈ જાય, ઝડપથી થઈ જાય અને કોઈ પણ વસ્તુ માટે આપણો ખોટો ટાઈમ ના બગડે. મેં તો આજે એના લાડવા તૈયાર કર્યા છે, પણ તમારી પાસે જો સમય ના હોય તો તમે એને ઠારીને પીસ પાડીને પણ તૈયાર કરી શકો. તો અત્યારે મેં બસો પચાસ એમએલનો જે મેઝરિંગ કપ આવે છે ને એ લઈ લીધો છે. તમે તમારા ઘરમાં રહેલા કોઈપણ કપ કે વાટકીનું માપ સેટ કરી શકો. તો અત્યારે મેં એક કપ ભરીને કાજુ લીધા છે, મેં આખા કાજુ લીધા છે. તમે ટુકડા કાજુ આવે છે એ પણ લઈ શકો, કાજુના ફાડા આવે છે એ પણ લઈ શકો. ત્યારબાદ એ જ કપના માપથી એક કપ આપણે બદામ લઈશું. તો કાજુ અને બદામની ક્વોન્ટિટી અહીંયા મેં સરખી રાખી છે, તમે એને તમારી ચોઈસ પ્રમાણે મેં કીધું એમ પ્લસ માઇનસ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે લઈશું કિશમિશ. તો અત્યારે મેં પોણો કપ જેટલી કિશમિશ લીધી છે. અને ત્યારબાદ જોઈશે આપણને અખરોટ. તો અખરોટ પણ આપણે એક કપ લેવાના છે. આ બધા જે ડ્રાયફ્રૂટ છે ને એની અંદર નેચરલ ઓઇલ ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે, તો શિયાળાની અંદર આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. તો બને એટલું તમારે શિયાળામાં વસાણું ચોક્કસથી ખાવું જોઈએ. તો અત્યારે મેં એક કપ ભરીને અખરોટ લઈ લીધા છે. ત્યારબાદ આપણને જોઈશે ગુંદર. તો અત્યારે મેં બાવળનો ગુંદર લીધો છે, પોણો કપ છે અને આ રીતનો જે નાનો કણી ગુંદર આવે છે ને એ લેવાનો. અડધો કપ મેં અહીંયા આગળ મગજતરીના બી લીધા છે, મેલન સીડ. આ વસાણાની દરેક વસ્તુ એવી છે ને કે એના સ્વાદના કારણે ખાવામાં ખૂબ જ સરસ લાગે. હવે આપણે એક નોનસ્ટિક લઈ લઈશું અને એની અંદર આપણે થોડું ઘી ઉમેરવાનું છે અને બધા જ આપણા જે ડ્રાયફ્રૂટ છે એને એક પછી એક આપણે શેકવાના છે. અને દરેક ડ્રાયફ્રૂટ આપણે અલગ અલગ શેકીશું. એકસાથે તમે એડ કરો ને તેવું થાય કે કોઈ ડ્રાયફ્રૂટ વધારે શેકાઈ જાય અથવા એનો કલર ચેન્જ થઈ જાય અને કોઈમાં બરાબર શેકાય નહીં, એટલે દરેક વસ્તુ આપણે અલગ અલગ શેકીશું. તો બદામને મેં શેકી લીધી છે, ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને લગભગ આપણે એને ત્રણથી ચાર મિનિટ માટે શેકી લઈશું. ત્યારબાદ આપણે એની અંદર કાજુ એડ કરવાના છે અને એને પણ શેકવાના છે. કાજુનો કલર ના બદલાવો જોઈએ. આ રીતે ડ્રાયફ્રૂટ આપણે શેકીને ઉપયોગમાં લઈએ ને તેનો સ્વાદ તો વધે જ છે, પણ એની જે શેલ્ફ લાઈફ છે ને એ પણ વધી જાય છે. આ વસાણાને તમે બહાર જો રાખો ને તો દોઢથી બે મહિના સુધી અને ફ્રીઝમાં મૂકો તો ચારથી પાંચ મહિના સુધી બિલકુલ ખરાબ નથી થતું. તમારા બાળકો જો સ્ટડી માટે ઘરની બહાર છે અથવા તો આઉટ ઓફ ઇન્ડિયા છે તો તમે એમના માટે આ વસાણું બનાવીને ચોક્કસથી મોકલી શકો. સવારના તમે નાણાકોટે એક આ વસાણું ખાઈ લો ને તો આખો દિવસ તમને સ્ફૂર્તિ રહેશે, શિયાળામાં તમને ઠંડીની સામે રક્ષણ મળશે. હવે આપણે થોડું ફરીથી ઘી એડ કરીશું અને જે કિશમિશ છે એને પણ શેકી લઈશું. થોડું થોડું જ ઘી પહેલાં આપણે એડ કરીશું, બહુ વધારે એડ નથી કરવાનું. કિશમિશ પણ અત્યારે શેકાઈ ગઈ છે, તો હવે એ જ પેનની અંદર આપણે મગજ તરી લઈશું અને એને પણ આપણે શેકી લેવાની છે. જો તમને ગમતું હોય તો તમે આની અંદર કોપરું એડ કરી શકો, પમ્પકિન સીડ્સ, સનફ્લાવર સીડ્સ એ બધું પણ એડ કરી શકો. મેં અત્યારે નથી કર્યું. હવે થોડું વધારે ઘી એડ કરી ઘી એકદમ ગરમ કરવાનું છે અને ગુંદર આપણે હાથેથી જ આ રીતે ફેલાવી દેવાનો છે. ગુંદર આપણા હાડકાને મજબૂતી આપે છે, સાંધાના દુખાવાને દૂર કરે છે. તો શિયાળામાં આપણે વસાણામાં ગુંદરનો જેમ બને એમ વધુ ઉપયોગ કરવો જોઈએ. તો ગુંદર આ રીતે શેકાઈ જાય એટલે એને કાઢી લઈશું અને બાકીનો ગુંદર પણ આ રીતે આપણે શેકી લઈશું. ત્યાર પછી એ જ પેનની અંદર આપણે દોઢ કપ ભરીને ચણાનો કરકરો લોટ એડ કરવાનો છે અને એને શેકીશું. ઘી આપણે જરૂર લાગશે તો આગળ ફરીથી ઉમેરીશું. એકદમ સ્લો ફ્લેમ પર આપણે લોટને શેકવાનો છે. જે રીતે આપણે મગજ મોહનથાળ માટે લોટને શેકીએ ને એવી રીતે શેકીશું. મને ઘી ઓછું લાગી રહ્યું છે તો અત્યારે મેં બીજું થોડું ઘી આની અંદર એડ કર્યું છે. ટોટલ આપણને લગભગ ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ ઘીની જરૂર પડશે અને તમે વજનમાં જોશો તો લગભગ દોઢેક કિલો જેટલું તમારું આ વસાણું બનીને તૈયાર થશે આ મેઝરમેન્ટથી. લોટને તમે જેમ જેમ શેકશો ને એમ ચલાવવામાં તમને હલકો લાગશે અને ફૂલીને ઉપર આવશે. આટલો લોટ શેકવામાં મને લગભગ વીસેક મિનિટ જેટલો સમય લાગ્યો હતો. તો લોટ શેકવામાં બિલકુલ ઉતાવળ ના કરવી. આ રીતે એકદમ ફૂલીને લોટ ઉપર આવશે, ચલાવવામાં વજનમાં એકદમ હલકો લાગશે. બસ આ સ્ટેજ ઉપર આવે પછી આપણે એની અંદર આ રીતે ચમચીથી થોડું થોડું દૂધ છાંટવાનું છે. દૂધ મેં રૂમ ટેમ્પરેચરનું લીધું છે. દૂધ છાંટીશું ને એટલે એની અંદર એકદમ સરસ કણી પડશે અને એનો જે કલર છે ને એ પણ એકદમ સરસ આવશે. તો મેં અત્યારે લગભગ બેથી અઢી ચમચી જેટલું દૂધ છાંટ્યું હતું અને આ રીતે એને મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો લોટનું જે ટેક્સચર છે એકદમ સરસ દાણેદાર થઈ ગયું છે અને કલર પણ સરસ આવ્યો છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી મૂકીએ. હવે આપણે જે ડ્રાયફ્રૂટ બધા શેકીને રાખ્યા હતા એને ગ્રાઇન્ડ કરીશું. તો મેં કિશમિશ અને મગજતરી નથી નાખ્યા, એ સિવાયની બધી વસ્તુઓ નાખી છે અને એને આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે પલ્સ મોડ ઉપર. અને તમારે જો ઘરમાં કોઈ વડીલ હોય ને એમના માટે બનાવવું હોય તો હજુ તમે આનાથી એને ફાઇન પાવડર જેવું બનાવી શકો છો. આ રીતે થઈ જાય પછી આપણે જે કિશમિશ હતી અને મગજના બી હતા એ બંનેને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા મેં કિશમિશની ક્વોન્ટિટી થોડી વધારે લીધી છે. તમને જો બહુ વધારે ના ગમતી હોય તો તમે એની ક્વોન્ટિટી આનાથી અડધી પણ લઈ શકો છો. એ ગ્રાઇન્ડ થઈ જાય એટલે હવે સૌથી છેલ્લે આપણે જે ગુંદર છે ને એને પણ ગ્રાઇન્ડ કરીશું.
તમારે જો ગુંદરનો પાવડર બનાવી અને પછી એને શેકવો હોય તો એ રીતે પણ કરી શકાય, અથવા તો આ રીતે ફૂલાવીને પછી તમે એને ગ્રાઇન્ડ કરો તો પણ ચાલે. તો ગુંદર પણ આપણે એની અંદર મિક્સ કરી લઈએ. હવે આ પ્રમાણે થઈ જાય પછી જે થાળીમાં આપણે બધું ડ્રાયફ્રૂટ કાઢ્યું હતું એ ઘીવાળી હશે, તો એમાં જ બધા મસાલા એડ કરીએ. તો એક ટેબલ સ્પૂન મેં ઇલાયચી પાવડર લીધો છે, હાફ ટેબલ સ્પૂન જાયફળનો પાવડર અને અહીંયા મેં લીધો છે ગંઠોડા પાવડર. તો ત્રણ ટેબલ સ્પૂન મેં ગંઠોડા પાવડર લીધો છે અને છ ટેબલ સ્પૂન મેં સૂંઠ પાવડર લીધો છે. આપણે બીજા બધા વસાણા બનાવીએ ને એમાં કાટલું પાક એડ કરતા હોઈએ છીએ, સાલમ પાક બનાવીએ તો એમાં પણ ઘણા બધા ઔષધીય વસ્તુ એડ કરવામાં આવે છે, પણ એનો જે સ્વાદ અને સુગંધ હોય છે ને તો બાળકોને નથી પસંદ આવતા. તો આમાં આપણે બીજું કંઈ જ એડ નહીં કરીએ, ફક્ત સૂંઠ અને ગંઠોડા એડ કરીશું, જે આપણા શરીર માટે એટલા જ ફાયદાકારક છે. તો બસ આ રીતે ઘીવાળી થાળીમાં બધા મસાલા લઈ લેવાના, એટલે જે અંદર ઘી હશે એ પણ આની અંદર આવી જશે. હવે આપણે એને મિક્સ કરી લઈએ, હાથેથી જ એને મિક્સ કરી લઈશું. અને તમારે જો મોટા લોકો માટે બનાવવું હોય તો તમે એની અંદર કાટલું પાવડર પણ એડ કરી શકો, લગભગ ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલો. તો બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે ચણાનો લોટ શેકીને રાખ્યો છે એ પણ આની સાથે આપણે મિક્સ કરી લઈએ બરાબર. અને હાથેથી જ આપણે એને મિક્સ કરી લેવાનો છે, એટલે બધી વસ્તુઓ એકબીજા સાથે મિક્સ થઈ જાય, કારણ કે આપણે આગળ ગોળનો પાયો કરીશું અને પછી જો એને બરાબર મિક્સ નહીં કર્યું હોય ને તો ગોળ જલ્દીથી ઠરવા માંડશે અને થોડું તમને મુશ્કેલ થશે. તો આ રીતે પહેલાં આપણે મિક્સ કરવાનું છે. હવે અત્યારે મેં અહીંયા આગળ ગોળ લીધો છે, આ દેશી ગોળ છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો. મેં દોઢ કપ ગોળ લીધો છે અને ગોળને આપણે ફક્ત ઓગાળવાનો છે, ઘી અત્યારે એડ કરવાની જરૂર નથી. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. ગોળ આ રીતે ઝીણો હશે એટલે લગભગ ત્રણથી ચાર મિનિટમાં જ આ રીતે ઓગળી જશે. તમે જો કોલ્હાપુરી ગોળ લેશો તો કલર થોડો આછો હશે. તો આ રીતે ગોળને આપણે ફક્ત ઓગાળવાનો છે. આ રીતનું સ્ટેજ આવે એટલે તરત બંધ કરી અને મિક્સ કરી લઈશું. અને ગરમ છે એટલે પહેલાં આપણે એને ચમચાથી મિક્સ કરીશું અને ત્યાર પછી હાથેથી. હવે આજે તો એના લાડવા વાળું છું, પણ તમારી પાસે જો સમય ના હોય તો તમે એને ઠારી પણ શકો. આપણે જે રીતે કોઈ પણ પાક બનાવીએ ને એ રીતે તમે થાળીમાં ઘી લગાડી અને ઠારી દેશો તો એના પીસ તૈયાર થઈ જશે. તો બરાબર મિક્સ કરી લઈએ, પછી આપણે એના લાડવા વાળીશું. ઓરિજિનલી તો આની અંદર છે ને બુરુ ખાંડ નાખી અને મગજની જેમ એને ઠારવામાં આવે છે અથવા એના લાડુ બનાવવામાં આવે છે, પણ મેં એને થોડું વધારે ટ્વિસ્ટ આપ્યો છે અને એને હેલ્ધી બનાવ્યું છે એટલે મેં ગોળનો ઉપયોગ કર્યો છે. તો બસ આ રીતે આપણા લાડવા તૈયાર થઈ જશે. હું તમને એક લાડવો તોડીને બતાવું તો તમે જોઈ શકશો કે કેટલું સરસ એનું ટેક્સચર છે. તો આજની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટમાં ચોક્કસ જણાવો. તમે શિયાળામાં કયા વસાણા બનાવો છો એ પણ કમેન્ટમાં જણાવો. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.